કઈ કેવું હે? હવે બોલ. હા
કે મારા મામાએ તેડાયા.
ઓય હાલ કાખમાં તેડું ના લ્યો. Hello, good morning and welcome back to my YouTube channel. તો આજે છે રવિવાર અને નીમનાથ દાદાની તિથિ. કાકાની ઓલરેડી સવારના નીકળી ગયા, કાકી અને મા હમણાં ગયા થોડી વાર પહેલાં, અને મને હવે જવું હું જોરો હર્ષદની રાહ. હર્ષદ આવશે એના પછી આપણે થોડું કામ એ ગામમાં એ પતાવીને જવું હે. હા, તો મંદિરમાં આપણે અખંડ દીવો રાખ્યો હોય, એમાં જોઈ ઘી કેટલું હોય. મને લાગ્યું ઘી નાખવું પડશે, તો જરાક ઘી નાખી દઈ, કેમ કે પછી ઘરે કોઈ નહીં હોય એટલા માટે. કાકા લોકોને ગયા ને તો મને કહીને ગયા હતા કે જરાક દીવો જોજે, એની અંદર ઘી જોઈને જ નીકળજે ઘરેથી, એટલા માટે ઘી હજી આપણે નાખી દઈ તો શું પછી વાંધો ના આવે, નાખો તો બુઝાઈ જશે ઘી નહીં હોય તો. તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા અને મેં જસ્ટ હમણાં દર્શન કરીને હવે આપણે લોકો જોશું અંદર. આજે કોણ આવ્યો હે? ગોર્જિયસ ગર્લ મનીષા હે, અને આ પટેલ ને એના પપ્પા ને બધા લોકો આવ્યા હે. બાકી માણસો જો કેટલા બધા, ઉમા બી ઊભા હે, ઉમા બી બેઠા હે અને ગાડીઓ એટલી બધી આવી હે. તો જો મારા જૂના બ્લોગની અંદર થાનનું તમને મંદિર ને બધું બતાવી દીધું, તો આ બ્લોગની અંદર આપણે એ બધું બતાવીને તમને બોર નહીં કરું. પછી મેં આપણો કાર્યક્રમ જે પ્રસાદ બનાવનાર ગઈ હું તમને બતાવીશ. પ્રસાદ તો ઓલરેડી બની ગયો છે, કેમ કે આપણે લેટ થઈ ગયું, પણ તો બી એ બધું તમને બતાવીશ. મારા માસી લોકો આવ્યા હે, મારા ભાઈની દીકરીને, જે મારી બહેન ને એ બધા આવ્યા હે, તો એ આપણે નિહાળશું પ્રોગ્રામ. જો અહીંયા કને જમવાનું બનેલું, જેની અંદર શાક ઉમાં બનેલું ને આ દાળ ઓલરેડી બની ગઈ, બાકી શીરો બી બની ગયો હશે, તો એ ક્યાંક અંદર રાખ્યો હશે. બાકી અમને જે કામ મળ્યું એ આ ટાંકી ભરારી, એની અંદર આપણે છાય નાખવાની હે, હે ને? અને આપણા સબસ્ક્રાઈબર્સ થોડા ઘણા. શું નામ? શુભમ. શુભમ, સારું જય. જો અહીંયા કને રાખેલી પ્રસાદી, અને આપણે કામ જે મળે છાય ઉતલાવાનું, તો આની અંદર તો આપણા જે બી આ નાના નાના છોકરાઓ લાગી ગયા છાય ઉતલાવા માટે, એને કૃષ્ણ. હા, આ હે હોલ, અહીંયા કને બેસીને બધા જમશે લાઈનમાં. આપણે પ્રસાદ લેવાથી પહેલાં હવે ભોગ લગાડવો પડશે, એટલા માટે કાકા આવી ગયા અને ધજાને ચડાવવી પડશે અને પ્રસાદ ચડાવવી પડશે. અને હો
હવે બાપુ આવો.
Let me introduce, આ અમારા ફઈ હે. આ જો, આ ત્રણ અમારા ફઈ. હેલો આમ કરો, હેલો. હા, એમ ખાલી તમે આવી જશો આની અંદર ભલે. ને આ અમારી બેન, આ અમારી બીજી બેન, આ અમારા ભાભી, આ અમારા ફઈ, ફઈના સાસુ, ફઈનો દીકરો. બસ તું આવી ગયો, બસ ખુશ? કઈ કેવું હે હવે બોલ. હા
કે મારા મામા તેડાયા.
ઓય હાલ કાખમાં તેડું ના લ્યો. બાકી બધી લેડીઝ અહીંયા બેઠી ને બાકી ઉમાં બેઠા બધા. કે હવે તૈયારી થાય રહી જમણવાળાની, એટલા માટે જો અહીંયા કને શીરો ને ગલારો ભાત ને આ લોકો બધા થાળી લઈને ઉભા હે. થાળી દેશો ને તમે? થાળી, ગ્લાસ ને છાશ કોણ દેશે? હા, છાશ તને દેવી હે. પહેલી બેચ આપણી ખતમ થઈ, જેમાં લેડીઝ ને જે નાનકડા છોકરાઓ હતા. હવે બધા જેન્ટ્સ બાકી, એ બધા જમશે. એ હાલત ફટો જલા ફટો હમણાં જ રાખ્યો, આવી ગયો હે. સહી. હર્ષદભાઈ અમારા હે ઘણા દી પછી આ આંટામાં આવી ગયા. તો સેકન્ડ બેચ હવે પૂરી થઈ. હવે અમે લોકો બસ અમે લોકો બચ્યા જે હવે પીરસાવતા હતા એ બધા જે કર્મચારીઓ ઉર્ફમાં જો હે ને જીગરભાઈ ને બધા. વાહ, ધીરે ધીરે. હા તો ઠીક હે, છોરા નાના નાના એટલે આપણે કામમાં થોડીક મદદ મળી જાય રહી. આપણો વારો ત્રીજી બેચમાં આવ્યો હોય, એની અંદર એક આ લાઈને એક ઓ લાઈને, અમે ત્રણ જણા અલગ બેઠા, જો કોઈ નથી આજુબાજુમાં ને, તો બસ આટલા જ જણા હવે બાકી છે. જમવામાં એવું શીરો હોય, શાક હે, દાળ હે અને ભાત ભાત હે. મતલબ શીરા ભેગું શાક મસ્ત લાગે, આમાં પૂરી કે એવું ના હોય એટલા માટે આટલું છે મેન્યુમાં. તો now it's time to washing બેકડિયા, તપેલી અને આ બધું. હવે જો રાજુભાઈ ને પ્રણવ શેઠ માંડ્યા હે બેકડી સાફ કરવા માટે. વાહ, લગે રહો લગે રહો, એકદમ ઘસી ઘસીને સાફ કર હે. બાકી હજી આ બધા સામાન ધોવાના બાકી છે. ઓકે, તો હવે આ હોલ સાફ કરવાની જવાબદારી આપણા ઉપર છે. હાથમાં લઈ લીધું હોય આપણે આ સાવરણો લાગી ગયો, એટલેથી તો સાફ કરી નાખ્યું હોય એટલે પહોંચ્યો હું ને વિશાલ. અહીં ગરમી is super યાર. આ જુઓ તો પસીનો પસીનો થઈ ગયો, હાલત એકદમ ખરાબ થઈ ગઈ અને જમવાનું પછી હશે.
તો બસ પ્રોગ્રામ તે પૂરું. હવે લોકો અમે જઈ રહ્યા ઘરે. હું, હર્ષદ ને યોગેશ જેમ આવ્યા બાઇકમાં એમ જ જશું ને બાકી કાકા ને નારું છોટો શું કહેવાય મેજિક હે, મતલબ નાનો ટેમ્પો હોય, એમ બધું સામાન એ બધું ખણી આવશે. બસ અમે હવે નીકળી રહ્યા. બાગેરા બપોરના સવા બે. બાય બાય થાન જાગીર.